સુરતના અડાજણ અને પાલ વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ કરતા રીઢા આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આરોપીઓ પકડાઈ જતા બાર ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બાર પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચેઇન સ્નેચિંગ કરનાર રીઢા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે પાંડેસરા વડોદ ગામ મૂનલાઇટ સિનેમા સામે આવેલ રોડ પરથી આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મોહિત રામયશ ઉર્ફે રામજસ રામનિવાસ પટેલ અને રાહુલ કુમાર ઉર્ફે રંગા બાલમુકુંદ રામચંદ્ર દેવરામ ચંદ્રવંશીનાને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી બાર જેટલી સોનાની ચેઇન ઝડપી પાડી છે, જેની કિંમત અગિયાર લાખ પંદર હજારથી વધુ થાય છે. આ ઉપરાંત પોલીસે ચોરીના ગુનામાં ઉપયોગમાં લીધેલ ત્રણ ટુ વ્હીલર વાહનો કબજે કર્યા છે. પોલીસે સોનાની ચેઇન અને વાહનો મળી બાર લાખ પંચ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે પાંડેસરા વિસ્તારના મૂનલાઇટ એરિયા પાસેથી, વડોદ ગામના રોડ પાસેથી એક ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયા અને દેસાણીને એક સ્પેસિફિક ઇન્ફોર્મેશન મળી હતી કે બે નામ જે નોટોરિયસ ક્રિમિનલ છે, મોહિત પટેલ અને રાહુલ ઉર્ફે રંગા ચંદ્રવંશી, આ બંને ચેઇન સ્નેચિંગના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલ છે અને આ જગ્યાએથી પસાર થયા છે. આ બાતમી આધારે આ બંનેને પકડી લાવવામાં આવ્યા હતા અને પકડી અને આ બંનેની પૂછપરછ કરતા આ બંને અસંખ્ય ગુનાઓમાં સંડોવાયેલા જણાય. અગાઉ મોહિત પટેલ છે એ બાવીસેક ગુનાઓમાં, ચેન સ્નેચિંગ, બોડી ઓફેન્સ જેટલા ગુનાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો સુરત શહેરમાં પકડાયેલો હતો અને અત્યારે ચાલુ હમણાંની પૂછપરછમાં આ બંને સુરત શહેરમાં બારથી વધુ ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયેલા સંડોવાયેલું જાણવા મળ્યું.
આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે પોતાના મોજ શોખ પૂરા કરવા છેલ્લા છ મહિનાથી તેઓ સુરતના અડાજણ અને પાલ વિસ્તારમાં અલગ અલગ વાહનો પર સવાર થઈ પોતાની ઓળખ છતી ન થાય તે રીતે રાત્રિના સમયે મોઢે માસ્ક પહેરી રાહદારીઓ તથા વોક પર નીકળતા ઈસમોને ટાર્ગેટ કરતા હતા અને તેમના ગળામાં પહેરેલી સોનાની ચેઇન તોડી સ્નેચિંગ કરતા હતા. આરોપીઓ ખાસ કરીને પુરુષોના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતા હતા, જેનું કારણ તેમણે જણાવ્યું હતું કે પુરુષો મોટાભાગે વજનદાર ચેઇન પહેરતા હોવાથી તેમને ટાર્ગેટ કરતા હતા. આરોપીઓએ અડાજણ વિસ્તારમાંથી સાત અને પાલ પોલીસ મથક વિસ્તારમાંથી પાંચ લોકોના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરી હતી, જેથી આરોપીઓ પકડાઈ જતા બાર જેટલા ગુનાઓનો ભેદ ઉકેલાઈ ગયો છે.
આ બંનેની એમઓ એવી હતી કે અલગ અલગ સ્કૂટર, એક્ટિવા, એક્સેસ, કરિશ્મા બાઇક, આ બધા બાઇકો ઉપર પાલ અને અડાજણ વિસ્તારમાં સાંજના ટાઈમે મેક્ઝિમમ લોકો જે ચાલવા, વોક કરવા નીકળે છે એમના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતા હતા અને મોટાભાગે એ પુરુષોને પણ ટાર્ગેટ કરતા હતા, જેથી પુરુષોને એમના માઇન્ડમાં એવું હતી મેન્ટાલિટી કે પુરુષો એક તો સાચી ચેઇન પહેરશે અને વજનવાળી ચેઇન થશે એમની પાસે, એટલે પુરુષોને પણ એ લોકો ટાર્ગેટ કરતા હતા, ચાલતા માણસોને અને સ્ત્રીઓને ટાર્ગેટ, એકલ દુકલ જે જતા હોય એમને ટાર્ગેટ કરી અને ચેઇન લઈને ભાગી જતા હતા.
વધુમાં ડીસીપીએ જણાવ્યું હતું કે આરોપી મોહિત રામયશ ઉર્ફે રામજસ રામનિવાસ પટેલ ખૂબ જ રીઢો ગુનેગાર છે અને તે ભૂતકાળમાં લિંબાયત, પાંડેસરા, ખટોદરા, ઉમરા, અડાજણ તથા રાંદેર પોલીસ મથકમાં ચેઇન સ્નેચિંગ, મોબાઈલ સ્નેચિંગ, જુગાર, શરીર સંબંધ તથા જાહેરનામાના ભંગ જેવા વીસથી વધુ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે અને વર્ષ બે હજાર વીસમાં પાસામાં પણ તેની અટકાયત કરવામાં આવી છે. આરોપીઓએ અત્યાર સુધીમાં એકબીજાની મદદગારીથી ત્રીસથી વધારે ચેઇન સ્નેચિંગના ગુનાને અંજામ આપ્યો હોવાનું જણાવ્યું હતું.
આમની પાસેથી અંદાજે બાર લાખ કરતાં વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અગિયાર એક ચેન રિકવર કરવામાં આવી છે, ત્રણ મોટરસાયકલ કબજે લેવામાં આવ્યા છે અને બારથી વધુ ગુનાઓને શોધી કાઢવામાં આવ્યા છે અને આમના વિરુદ્ધ આગળની પૂછપરછ હજુ ચાલુ છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે. અત્યારની જ પૂછપરછ દરમિયાન છેલ્લા ચારેક માસમાં, ચારથી પાંચ માસ દરમિયાન બારેક ગુનાઓનું એમ લોકોએ કબૂલાત કરી છે.
આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ પોતાની ઓળખ છતી ન થાય તે માટે રાત્રિનો સમય પસંદ કરતા હતા અને મોઢે માસ્ક તથા રૂમાલ બાંધી વાહનની નંબર પ્લેટ વચ્ચેના ભાગથી વાળી દઈ ચેઇન સ્નેચિંગની ઘટનાને અંજામ આપતા હતા. પકડાયેલ આરોપી મોહિત વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથક મળી બાવીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.